અરવલ્લી પોલીસ વિભાગના પોલીસ કર્મીઓના ક્યાંક ગુણગાન ગવાય છે તો ક્યાંક લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. આજે પોલીસના ગુણગાન નહીં પણ ખાખી સામે સવાલ ઊભા કરતો એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, જેમાં પોલીસ કર્મી ખુલ્લેઆમ વાહન ચાલક પાસે દાદાગીરી સાથે હપ્તો માંગી રહ્યો હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. અરવલ્લી પોલીસ આમ તો ભૂતકાળમાં દારૂ સગેવગે કરવામાં, બુટલેગર સાથે મિત્રતા રાખવા સહિત અનેક કિસ્સાઓમાં પંકાઈ ગઈ છે. અરવલ્લી જિલ્લા પંથકમાં ગેરકાયદેસર મુસાફરો ભરીને ફરતા વાહન ચાલક પાસે હપ્તાની રકમ વસૂલાત માટે પોલીસકર્મી લુખ્ખી દાદાગીરી પર ઉતરી આવ્યો હોવાનો પણ વિડીયો માધ્યમોમાં ચાલી રહ્યું છે. વાયરલ થયેલ વિડીયોમાં પોલીસકર્મી દર મહિનાની એકથી દસ તારીખમાં હપ્તાના રૂપિયા આપી દેવાનું બોલી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના તત્કાલીન પોલીસ વડા સંજય ખરાત સામે આવી કોઈ પણ ઘટના સામે આવે તો પોલીસ કર્મીઓ વિરુદ્ધ તુરંત કાર્યવાહી કરતા હોવાના અનેક કિસ્સાઓ બનવા પામ્યા છે. ત્યારે ખાખીને લજવતો આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરી પોલીસ અધિક્ષકા કાર્યવાહી કરશે કે નહીં એ ચર્ચાનો વિષય બન્યો છે.
તું તારીખની વાત કરીશ.
મહિનામાં બે વખત, એક વાર.
તો પછી તો મહિનો મહિનો યાદ રાખવાનો. આઠ નવમો મહિનો પતી ગયો એટલે દસમા મહિનામાં આપી દેવાના. એક થી દસ તારીખમાં આપી દેવાના. અગિયાર તારીખે પૈસા નહીં લે. એક થી દસ તારીખ લે હવે આવતા મહિના.
એ તો સેટિંગ.
તો દસ તારીખે હાલે કે પચીસ તારીખે હાલે હાલે તો તું એક જ તું તારીખની વાત કરીશ.
મહિનામાં બે વખત, એક વાર.
તો પછી તો મહિનો મહિનો યાદ રાખવાનો. આઠ નવમો મહિનો પતી ગયો એટલે દસમા મહિનામાં આપી દેવાના. એક થી દસ તારીખમાં આપી દેવાના. અગિયાર તારીખે પૈસા નહીં લે. એક થી દસ તારીખ લે હવે આવતા મહિના.
એ તો સેટિંગ.
તો દસ તારીખે હાલે કે પચીસ તારીખે હાલે હાલે તો તું એક જ.